થોડા વર્ષોથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેને કારણે ખેતી પાકોની મોસમ તેના નિર્ધારિત સમય કરતાં મોડી ઠેલાઈ રહી છે. ગત વર્ષે કેરીનો ફાલ વ્યવસ્થિત રહ્યો હતો અને આ વર્ષે કેરીની મોસમ એવરેજ રહેવાની સંભાવના નિષ્ણાંતો સેવી રહ્યા છે.
ઉનાળો નજીક આવતા જ કેરી રસિયાઓમાં કેરીનો સ્વાદ માણવાના સપના જોતા થઈ જાય છે, પરંતુ આ વર્ષે કેરી રસિયાઓ નિરાશ થાય તેવી સ્થિતિ બદલાતા વાતાવરણે કરી છે. ચોમાસા બાદ થયેલા માવઠાથી ઘણી આંબાવાડીઓમાં આમ્રમંજરી ફૂટી ન હતી. જે ફૂટી હતી એમાં પણ ભૂકી છારાનો રોગ અને મદિયો લાગી જતા એમાં ખરણ જોવા મળ્યું હતું. જો કે ખેડૂતોની ઠંડીમાં મોર ફૂટવાની આશા હતી, પણ આઠથી દસ દિવસ જેટલી જ યોગ્ય ઠંડી રહી હતી, જેથી સાહીઠ ટકા આંબાવાડીઓમાં આમ્રમંજરીઓ ફૂટી નથી. બદલાતા વાતાવરણે મોસમી પાકોની સ્થિતિ બગાડી છે. ખાસ કરીને બાગાયતી ખેતીમાં કેરી અને ચીકુનો પાક વધુ પડતી ગરમીને કારણે મુશ્કેલીમાં મુકાયો છે. કેરીને પંદર ડિગ્રીથી પચીસ ડિગ્રી આસપાસનું તાપમાન માફક આવતું હોય છે, પરંતુ હાલના દિવસોમાં ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચે અને નીચલું તાપમાન પણ અઢાર ડિગ્રીથી વધુ રહેતા આંબાવાડીઓ પર ફૂટ આવવામાં મુશ્કેલી હોઈ શકે. જો કે હવામાન વિભાગ દ્વારા હજુ એકવાર ઠંડી પડવાનો વર્તારો આપવામાં આવ્યો છે, જેથી આગામી માર્ચ મહિનામાં ઠંડી પડે તો આમ્રમંજરીઓ આંબાવાડીઓમાં ફૂટે અને ત્યારબાદ ગરમી પણ યોગ્ય માત્રામાં રહે તો કેરીનો પાક સારો રહે તેવી આશા પણ સેવાઈ રહી છે. જો કે હાલની સ્થિતિને ધ્યાને લેતા કૃષિ નિષ્ણાતો પણ આ વર્ષે કેરીની મોસમ એવરેજ રહે તેવી સંભાવના સેવી રહ્યા છે. છેલ્લા દસથી પંદર વર્ષોમાં બદલાતા વાતાવરણને કારણે કેરીની મીઠાશ જોખમમાં મુકાઈ છે, ત્યારે બદલાતા વાતાવરણને કારણે આ વખતે સાહીઠ ટકા આંબાવાડીઓમાં કેરીનું બેસાણ થશે કે કેમ એ જ એક પ્રશ્ન બન્યો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.